વિન્ટર સ્પેશિયલ લીલવાની કચોરી, જે બનતી હોય છે મેંદાના લોટથી, પણ આજે હું તમને બતાવીશ ઘઉંના લોટથી બનાવીને, જેનું લેયર એટલે કે પડ આવું સરસ મજાનું એવું બજાર જેવું જ પરપોટા વગરનું બને છે. અને કચોરીને તોડતા જ ખબર પડે છે કે કેવી ખસ્તા બની છે, એકદમ બજાર જેવી જ. અને સ્ટફિંગને જોતાં જ મોંમાં પાણી આવી જાય છે. તો આવી સરસ મજાની એવી કચોરી બનીને તૈયાર થતી હોય છે ઘઉંના લોટથી. અને ફરસાણવાળાની ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેં આ વિડીયોમાં શેર કર્યા છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં જરૂરથી બનીને રહેજો. એક પછી એક એવા સિક્રેટ્સ ફરસાણવાળાને ત્યાંના હું તમને બતાવીશ. તો હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે તમારી મનગમતી ચેનલ Ghar ka Khanaમાં. અને આજે હું તમને ફ્રેશ તુવેરની એટલે કે લીલવાની કચોરીની રેસીપી શીખવાડીશ, જે ઘઉંના લોટથી બનાવીશ, પણ બનશે એકદમ મેંદાના લોટ જેવી જ. તો આ વિન્ટર સ્પેશિયલ રેસીપી છે. જેવી શિયાળાની શરૂઆત થાય અને લીલી તુવેર મળતી થાય ને, એટલે આ લીલી લીલી તુવેરની એટલે કે લીલવાની કચોરી બનાવવામાં આવતી હોય છે. અને આ કચોરી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતી હોય છે અને બનાવવામાં એટલી જ સિમ્પલ છે. તો તમે આ લીલવાની કચોરી એટલે કે તુવેરની કચોરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારો આ વીડિયો પસંદ પડે ને તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો આપણે અહીંયા લોટ બાંધી લઈએ. તો લીલવાની કચોરી માટે અહીંયા મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે બે ટેબલ સ્પૂન ઘી ઉમેરવાનું છે અને ઘી ઉમેરવા ઉમેર્યા બાદ અહીંયા આપણે સ્વાદ મુજબનું મીઠું ઉમેરવાનું છે અને અહીં અડધી ટીસ્પૂન જેટલો અજમો લેવાનો છે, જેને આવી રીતે હાથ વડે ક્રશ કરીને લોટમાં ઉમેરવાનો છે, જેથી કરીને અજમાની સુગંધ સરસ લોટમાં ભળી જાય. તો અહીં હું તમારી સાથે ફરસાણવાળાની જે ટિપ્સ એન્ડ ટ્રિક્સ હોય છે તેમાંની એક ટ્રીક શેર કરું છું. અહીંયા આપણે અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરતાની સાથે જ ફરસાણવાળાના જે બજારની ખસ્તા કચોરી બને છે ને, ઉપરથી પરપોટા વગરનું લેયર બને છે, તેવું લીસું પડ તૈયાર થશે. અને આવી રીતે બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને આવી રીતે મિક્સ કરતા જઈને આવી રીતે હાથમાં મુઠ્ઠી વાળી જોવાની છે. જો મુઠ્ઠી વાળીને જોતા હાથમાં મુઠ્ઠી ના વળે તો ઘી થોડુંક ઉમેરીને ફરીથી મિક્સ કરી લેવાનું, મુઠ્ઠી વળવી જોઈએ. તો અહીં આપણે થોડું થોડું કરતા જઈને લોટ બાંધી લઈશું. તો જુઓ, રોટલીના લોટ કરતાં થોડો કડક લોટ આપણે બાંધવાનો છે. લોટ બહુ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટ આપણે બાંધીશું. તો અહીં એક ચોથાઈ કપ જેટલા જ પાણીની જરૂર પડી છે લોટ બાંધવા માટે. પૂરીના લોટ કરતાં થોડો કઠણ લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. જુઓ, તો થોડું ઘી લગાવીને આપણે લોટને લીસો કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણો લોટ બાંધીને તૈયાર છે. તો દસ મિનિટ માટે આપણે લોટને રેસ્ટ પર મૂકી દઈશું.
તો અહીં મેં આદુના બે ટુકડા લીધા છે અને સાતથી આઠ નંગ લીલા તીખા મરચાં લીધા છે. તીખા મરચાંનો ઉપયોગ કરવાનો છે આ કચોરીમાં. અને આવી રીતે મિક્સર જારમાં બધા મરચાંને ડીંટા કાઢીને અને આદુના ટુકડાને એડ કરી દેવાના છે. તો અહીં આપણે લીલા મરચાં અને આદુની પેસ્ટ બનાવવાની છે, જે તમે દેખી રહ્યા છો તેમ. અને અહીં આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીં આપણે ત્રણસો ગ્રામ લીલી તુવેર લીધી છે, જેને આપણે એકદમ ફ્રેશ જ લેવાની છે. ફ્રેશ લીલી તુવેરનો સ્વાદ લીલવાની કચોરીમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતો હોય છે. અને અહીં આપણે મિક્સરને ઓન ઓફ ઓન ઓફ કરતા જઈને, એટલે એકવાર બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ ચાલુ કરવાનું, આવી રીતે પીસો ને તો અધકચરું દરદરું પીસાશે. એટલે કે આપણે પલ્સ મોડમાં તુવેરને પીસવાની છે, અધકચરી દરદરી. તો જુઓ, આપણી દરદરી પેસ્ટ રેડી થઈ ગઈ છે. મેં તમને બતાવ્યું છે એ રીત, એ પદ્ધતિ તમે ફોલો કરશો તો આવું સરસ અધકચરું પીસાશે. તમે આને ચોપરમાં પણ પીસી શકો છો, ચીલી કટર હોય છે આપણું, તેમાં પણ તમે પીસી શકો છો. જુઓ, આવું સરસ મજાનું એવું અધકચરું દરદરું પીસવાનું છે. અને અહીં આપણે જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને તેલ જેવું સરસ ગરમ થવા આવે એટલે તેમાં આપણે જીરું ઉમેરીશું. અને જીરું સરસ મજાનું એવું તતડી જાય ત્યારબાદ એમાં આપણે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. હવે તેમાં આપણે બે ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. સફેદ તલનો આગળ પડતો સ્વાદ આ કચોરીને ટેસ્ટી બનાવતો હોય છે, તો તલને સ્કીપ બિલકુલ પણ ના કરતા. હવે તલ સરસ મજાના એવા ફૂટી ગયા છે, તો આપણે અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું. હળદર ઉમેરવાથી તુવેરનો રંગ સરસ મજાનો એવો લીલો જળવાઈ રહેતો હોય છે. આ ફરસાણવાળાની ટ્રીક છે, તો હળદર જરૂરથી ઉમેરજો. અને હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. અને આ બધું જ આપણે સ્લો ફ્લેમ પર જ કરવાનું છે, જેથી કરીને બળે નહીં. અને ધ્યાન રાખવાનું છે કે આપણો ગેસ, એટલે કે આપણી ગેસની ફ્લેમ બિલકુલ પણ ફાસ્ટ ના હોય. અને હવે આપણે આપણે જે મિક્સર રેડી કર્યું હતું ને તે ઉમેરવાનું છે. તો જુઓ, અત્યારે લાઇટ કલર છે આપણી તુવેરનો. જેમ જેમ આપણે હળદરમાં શેકતા જઈશું ને તેમ તેમ તુવેરનો કલર સરસ મજાનો એવો ગ્રીન થતો જશે. તો આવી રીતે બેથી ત્રણ મિનિટ સુધી સરસ એવું હલાવતા હલાવતા જ જવાનું છે, જ્યાં સુધી મિક્સરનો કલર બદલાય નહીં. તો આપણી પેસ્ટ સરસ મજાની એવી શેકાવા લાગી છે.
તો બેથી ત્રણ મિનિટ બાદ આપણું મિક્સર સરસ મજાનું એવું શેકાઈ ગયું છે. તો હવે આપણે તેમાં મીઠું ઉમેરવાનું છે. જુઓ, જાડું તળિયું લીધું છે ને, તો તેના કારણે ચોટે છે, પણ સરસ મજાનું એવું વધારે જલ્દીથી ઉખડી પણ જાય છે. તો તમે જાડા તળિયાવાળું વાસણ લેજો જ્યારે પણ આ કચોરીને કચોરીના મિક્સરને શેકતા હોય ત્યારે. તો જુઓ, આવી રીતે પાંચથી છ મિનિટ મિનિટ સુધી ફરીથી આપણે શેકવાનું છે. આવી રીતે તેલમાં જ ફેરવતા જવાનું છે, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે શેકવાનું છે મિક્સરને. તો જુઓ, અવાજ પરથી ખબર પડતી હશે તમને કે આપણું મિક્સર સરસ છૂટું પડી ગયું છે તેલથી. તો અહીં ફરસાણની ટ્રીક આપી રહી છું. તો અહીં આપણે એક ટેબલ સ્પૂન શેકેલું બેસન લેવાનું છે, ચણાનો લોટ લેવાનો છે, કાં તો પછી તમારે ગાંઠિયાનો ગાંઠિયાને મિક્સરમાં દળીને એનો પણ પાવડર કરીને તમે એડ કરી શકો છો. ફરસાણવાળા આ જ યુઝ કરતા હોય છે, જેથી કરીને આપણું જે મિક્સર છે ને તે સરસ છૂટું છૂટું થઈ જાય, એકદમ ડ્રાય થઈ જાય કચોરીમાં ભરવા માટેનું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને અહીં આપણે ચારથી પાંચ નંગ કાજુના એકદમ ટુકડા કરી કરીને લેવાના છે. કાજુનો ટેસ્ટ આ કચોરીનો ટેસ્ટ ખૂબ જ વધારે વધારતો હોય છે, તો કાજુ જરૂરથી નાખજો. અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું લીલું લસણનો પાછળનો ભાગ લીધો છે, લીલા લસણનો આગળનો ભાગ નથી લેવાનો. અને અહીં અડધો કપ ફ્રેશ લીલા ધાણા ઉમેરવાના છે. અને જુઓ, અહીં અડધા લીંબુથી ઓછા ઓછો રસ હું લઈ રહી છું, કેમ કે મને તીખાશ પડતો કચોરીનો ટેસ્ટ વધારે પસંદ છે. અને અહીં અડધી ટીસ્પૂન જેટલું જેટલી ખાંડ ઉમેરી રહી છું. તો આ કચોરીમાં તીખાશ, મીઠાશ અને ખટાશનો ટેસ્ટ સમપ્રમાણ હોય ને તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગતું હોય છે. પણ જેમને તીખાશ પસંદ હોય તેઓ લીંબુનો રસ અને ખટાશ એટલે કે લીંબુનો રસ અને મીઠાશ એટલે કે ખાંડ ઓછી નાખજો, જેમ મેં ઓછું નાખ્યું છે. પણ જો તમને ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય ને તો તમે ખટાશ અને મીઠાશનું પ્રમાણ સરખું રાખજો. એક ટેબલ સ્પૂન ખાંડ તો એક ટેબલ સ્પૂન જેટલું લીંબુનો રસ ઉમેરજો. તો જુઓ, સરસ મજાનું મિક્સર આપણું રેડી છે અને સાઈડમાં ઠંડુ કરવા મૂકશું. અને આપણો લોટ પણ સરસ મજાનો રેસ્ટ કરીને તૈયાર થઈ ગયો છે. તો આપણે લુવા રેડી કરી લઈશું અને આવી રીતે બધા લુવાને બનાવીને સાઈડમાં મૂકી દઈશું. તો જુઓ, આપણા બધા લુવા તૈયાર થઈ ગયા છે. તો આપણું મિક્સર પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો હું તમને બતાવું, આવી રીતે આપણે હાથમાં મિક્સરને લેવાનું છે અને લુવાને વાળવાના છે. આપણા હાથમાં સરસ મજાના એવા આવા લુવા તૈયાર થઈ જશે, એટલે કે લાડુ તૈયાર થઈ જશે. જેમ લાડુ બનાવીએ છીએ ને એક હાથથી, તેવી રીતે. જુઓ, આવી રીતે સરસ મજાના એવા બોલ્સ તૈયાર થઈ ગયા છે સ્ટફિંગના. તો બધા બોલ્સ સ્ટફિંગના રેડી કરીને મૂકી દીધા છે. તો ચાલો હવે આપણે પૂરી વણી લઈએ.
તો આપણે પૂરી વણતી વખતે બિલકુલ પણ ખબર નહીં પડે કે આ ઘઉંના લોટની પૂરી છે. જુઓ, લોટ એટલો સરસ બંધાયો છે ને કે જુઓ, આપણે જેવી વેલણ ફેરવીએ ને તેમ તેમ સરસ પૂરી વણાતી જાય છે, વણાતી જ જાય છે. તો હું તમને હવે બતાવું ને તેવી રીતે આપણે કચોરીને વાળવાની છે. તો હાથમાં પૂરીના લોટને લઈ પૂરીને લઈ લેવાની છે અને સ્ટફિંગના બોલને વચમાં મૂકવાનું છે અને આવી રીતે સ્લીપ સ્લીટ કરતા જવાનું છે. જુઓ, અને આવી રીતે ગળી વાળી હોય ને, આપણે ગળી વાળી હોય તેવી રીતે નીચેથી દબાવતા જવાનું, નીચેથી દબાવતા જવાનું અને વધારાનો જે લોટનો ભાગ વધે ને તે કાઢી લેવાનો છે. પણ સરસ મજાનું ફૂલ રેડી થયું, ખરું ને? હા. અને આવી રીતે ફેરવતા જઈને વધારાનો જે ભાગ હોય ને લોટનો તે કાઢી લેવાનો છે એક્સ્ટ્રા, જેથી કરીને આપણે કચોરી ખાઈએ ને તો મોંમાં લોટ વધારાનો આવે નહીં અને ટેસ્ટ બગડે નહીં. અને જેટલી પણ સ્લીટ હતી ને તે બધીને એચીસને વાળી દેવાની છે. બધા એચીસને આવી રીતે વાળી દેવાના અને ગોળ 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 હળવા હાથે ફેરવીને સરસ ગોળ કચોરી રેડી કરવાની છે. આવી રીતે ગોળ કચોરી આપણે રેડી કરશું તો ફરસાણવાળા જેવી જ દેખાશે. તો ફરી હું તમને બતાવું, તો આવી રીતે બોલને વચમાં મૂકવાનો છે અને આવી રીતે આપણે વાળવાનું છે અને ગોળ ગોળ ફેરવતા જઈશું એટલે એક્સ્ટ્રા લોટ નીકળતો જ જશે. તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમે બનાવી શકશો જો તમે આવી રીતે વાળશો તો. તો જુઓ, એક્સ્ટ્રા જેટલું પણ છે લોટ તે આપણે આવી રીતે કાઢી લેવાનો છે અને ચીઝને દબાવી દેવાના છે, જેથી કરીને આપણી કચોરી તેલમાં છૂટી ના પડે અને હળવા હાથે ગોળ ગોળ ફેરવવાનું છે. તો આપણી આવી કચોરી સરસ રેડી થઈ ગઈ છે અને બધી કચોરી હવે આવી રીતે બનાવીને સાઈડમાં મૂકી દેવાની છે. તો હવે આપણે અહીંયા મીડિયમ ફ્લેમ પર તેલ ગરમ કર્યું છે. તેલ આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ ગરમ કરવાનું છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. આવી રીતે લોટ નાખ્યા બાદ તરત ઉપર ના આવે તેટલું જ ઠંડુથી પ્રમાણસરનું રાખવાનું છે, વધારે ગરમ નથી રાખવાનું. અને જુઓ, કચોરી નાખવાની નાખવાની સાથે જ વધારે પરપોટા નથી નીકળતા, તો આટલા માપનું આપણે તેલ ગરમ રાખવાનું છે. જો તમે તેલ વધારે ગરમ રાખ્યું હશે કાં તો ગેસનો ફ્લેમ વધારે ફાસ્ટ રાખી હશે તો કચોરી ઉપરથી પરપોટાવાળી થઈ જશે અને ઉપરથી લાલાશવાળી થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો આવી રીતે આપણે બધી કચોરીને, એટલે કે આઠથી દસથી અગિયાર કચોરીને ઉમેરી શકાય છે એકવારની વખતમાં. તો આવી રીતે પરપોટા છૂટા થઈ રહ્યા છે, જુઓ, એટલે કે આપણી કચોરીને ફેરવવાનો સમય થઈ ગયો છે.
તો હવે આપણે કચોરીને બસ ખાલી હળવા હાથે હલાવવાની છે આવી રીતે. બેથી ત્રણ મિનિટ સુધીમાં કચોરીને નાખ્યા બાદ બિલકુલ પણ અડવાની નથી. અને જુઓ, હવે આપણી કચોરી સરસ મજાની એવી તળાઈ રહી છે. પાંચથી છ મિનિટ બાદ આવી રીતે રેડી થઈ છે. અને ત્યારબાદ આપણે આગળ પાછળ હલાવી હલાવીને રેડી કરવાની છે, તળવાની છે. તો જુઓ, પંદરથી સત્તર મિનિટ બાદ એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણી કચોરી તળાઈને આવી તૈયાર થઈ છે. જુઓ, કેટલી સરસ મજાની એવી તૈયાર થઈ છે ને કચોરી આપણી. તો પંદરથી સત્તર મિનિટ મિનિટ સુધીમાં આપણી આ કચોરી તળાતી હોય છે. તો ત્યાં સુધી આપણે હળવા હાથે હલાવી હલાવીને કચોરી તળી લેવાની હોય છે. તો ચાલો હવે કચોરીને આપણે બહાર કાઢી લઈએ. જોતાં જ બિલકુલ લાગતું નથી ને કે આ ઘઉંના લોટથી બનાવી છે, પણ આ ઘઉંના લોટથી બની છે. અને જુઓ, ઉપરનું પડ એક પણ પરપોટા વગરનું છે, બજાર જેવું જ. તો તમે આ મારી રેસીપી જરૂરથી ફોલો કરજો અને તમને આ મારી રેસીપીની ટ્રીપ ટિપ્સ એન્ડ ટ્રિક્સ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બીજી વારની પણ આપણે કચોરી આવી રીતે જ રેડી કરી લેવાની છે અને તળી લેવાની છે. પંદરથી સત્તર મિનિટનો સમય લાગે છે એક વારની કચોરીને બેચને તળાતા, એટલે એકદમ શાંતિથી જ તળવી. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં મારી આ રેસીપી જરૂરથી શેર કરજો અને ત્યાં ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Love you all.